જામનગરની કલાકાર રિદ્ધિ શેઠે દિવાળીના પર્વ પર શૌર્ય રંગોળી થકી રાષ્ટ્રપ્રેમની અનોખી અભિવ્યક્તિ કરી. 5 બાય 3 ફૂટની આ હાઇપર રિયાલિસ્ટિક રંગોળી પહેલગામ હુમલાના શહીદોને શ્રદ્ધાંજલિ સ્વરૂપે તૈયાર કરવામાં આવી છે. વન નેશન વન ફ્લેમની થીમ પર બનેલી આ કલાકૃતિમાં રાષ્ટ્રનું દુઃખ અને સંકલ્પ વ્યક્ત થાય છે. રિદ્ધિએ 10 દિવસની મહેનતથી રાષ્ટ્રપ્રેમ રચ્યો. આ કલા આતંકવાદ વિરુદ્ધ દેશની એકતાનો સંદેશો આપે છે, જેને જોઈને સૌ કોઈ ભાવ વિભોર બન્યા. રિદ્ધિ દર વર્ષે દિવાળીએ જુદી જુદી થીમ પર રંગોળી બનાવતી હોય છે.
એમાં આપણો દેશ અને આપણી એક લાઇન ઓફ કંટ્રોલ દર્શાવતી એક સિંદૂરની રેખા બનાવી છે અને જે એમાં મેઇન મુખ્ય ભૂમિકા ભજવ્યું હતું જેમણે, જે એવા ટુ ફાઇટર જેટ્સ એ પણ આમાં બનાવ્યા છે. તો એવું એક કમ્પોઝિશન કરતી પ્રતિકાત્મક રૂપે મેં આ રંગોળી તૈયાર કરી છે, જે સામાન્ય ચિરોડી રંગની જ બનાવી છે. 5 બાય 4 ફૂટ એની સાઇઝ છે અને આને બનાવતા મને આશરે 10 દિવસ થયા હતા. તો મારી આર્ટ દ્વારા મેં પહેલગામ અટેક પર થયેલા જે બધા લોકો છે એમને એક શ્રદ્ધાંજલિ રૂપે મેં આ રંગોળી હું એમને સમર્પિત કરું છું.